ભજન સ્મરણ કરવું, બીજાને સત્સંગ કરાવવો, સત્સંગ માટે ખર્ચ કરવો, કોઈ હરિજનનું હરિજન કટુ વચન કહે તો તેને હિતકારી માની સહન કરવું એ મોટા હરિભક્તનું લક્ષણ છે. સત્સંગની સમજણ જેટલી હોય તેટલી સહનશીલતા પ્રમાણે મોટી હોય, તે દિન દિન પ્રત્યે વધતી જાય છે. એટલી સહનશક્તિ, ધીરજ, ક્ષમાવૃત્તિ હોય ને એટલો આપણે આંતરિક ઘડતર થાય, પાયાનું પાવ મજબૂત થાય અને ભગવાન આપણને વશ થાય. એટલે આવું બધું ઘણું છે. હવે યોગી બાપા શું કહે છે, જો સહનશક્તિ એ જબરો ગુણ છે. કોક શબ્દ આપણને કટાક્ષથી કહે તો સામું ના બોલતા સહન કરવું. બધું માર બોલ્યા બધું આમાં એક લીટીમાં આવી ગયું, બાપા બોલ્યા બધું. પછી હવે આનું ફળ શું? ધારો કે તમે સહન તો કર્યું, ફળ શું એનું? તેમને ક્ષમા મળે, તે ક્ષમા કરવાથી જો એનું ફળ શું આવે છે? પોતાના હૈયામાં શાંતિ અખંડ આપે છે ને આનંદના ફુવારા છૂટે છે અને મોટા જીવમાંથી રાજી થાય છે. કેટલું મોટું ફળ છે, આ ઓર્ડિનરી વાત છે. એક વચનામૃતની અંદર તમે લઈ આવો કે સ્વામીની વાતોમાં જીવમાંથી રાજી થાય કોઈ આવું સ્પષ્ટ કહ્યું હોય કોઈ જગ્યાએ. યોગી બાપા કહે છે ક્ષમા કરવાથી મોટા જીવમાંથી રાજી થાય, ઉપર ઉપરથી નહીં, આમ અંતરથી આમ ખરેખર રાજીપો થાય ક્ષમા કરવાથી. ખમવું, યોગી આગળ સાધુતા શું? ખમવું એટલે સાધુતા એક જ શબ્દમાં. તમે વ્રત ઉપવાસ કરો, ચાંદ્રાયણ કરો, એ સાધુતા નથી. સાધુ એ તો હરિભક્તોય કરે છે, બહારના લોકોએ કહે પરોક્ષમાં એ બધા, અરે બહારના કેવા કેવા વ્રત કરે, તોડી નાખે એવું. આપે શું વ્રત કહીએ? એટલે કરવાનું છે વ્રત ઉપવાસ બધું એ ભગવાનની આજ્ઞા છે, ભગવાનની પ્રસન્નતા માટે. ચાતુર્માસ વિશેષ કરવાનું, પણ તો એ સાધુતા એવું નથી, એ સાધુતા અલગ વસ્તુ છે. સાધુતા ખમવું એટલે ક્ષમા કરવી. એ જો અમરીશ રાજા સાધુ કહેવાયા, દુર્વાસાનું ખમ્યા, કેવું ખમ્યા?
અને સુદર્શન ચક્ર પાછળ પડ્યું હતું ને, કોઈ તે કોઈ વારી જ ના શકે પાછું. ભગવાન કૃષ્ણ ભગવાનનું સુદર્શન ચક્ર હતું, એ કહ્યું કે ભાઈ મારું કામ નહીં, જેનો અપરાધ કરે એની પાસે જા અને એ જો તને બચાવે તો ઠીક, બાકી તો મારા હાથમાં છટકી ગયું, હવે પાછું નહીં આવે. તો અમરીશ રાજા બોલ્યા કે તમે પહેલેથી આવ્યા હતા જેવો મારે તમારા વિશે ભાવ હતો એવો ભાવ આજના દિવસ પણ હોય તો સુદર્શન પાછું વરો. પાછું વરી ગયું. વિચાર કરો, જો આ સાધુ હતા, રાજા હતા, રાજા શામ દામ ભેદને દંડ ચારે નીતિ અપનાવી પડે. અમરીશ રાજા જો કેવું કેવું જીવમાંથી રાજીપો લેવો, ક્ષમા કરી. પહેલાં તો આપણે એમનો રાજી પણ જરૂર જ નથી, આપણે બહુ મહત્તા જ નથી. બાપાને લોકો પૂછતા હે, અરે આજ્ઞા કરતા હોય બાપાને, પત્ર લખે ને એમાં લખે, બાપા રાજી રહેજો, અમે ગમે એમ કરીએ તો રાજી જ રહેવાનું તમારે. હા, રિષભ પત્ર લખે, બાપા રાજી રહેજો. પ્રથમ છોતેરમાં કહ્યું કે આવી રીતે વર્તે તો રાજી જ છે, વગર કે રાજી છે. અને આવી રીતે વર્તે નહીં તો ગમેલું માગ માગ કરે ને તો રાજી ના થાય. માગવાથી રાજી થઈ જાય. આપણે કહીએ કે મને કરોડ રૂપિયા આપો, એમ આપી દે કોઈ? કંઈ મહેનત એવું બધું કર્યું હોય તો આપે, વગર કે આપે, માગવું ના પડે. એમ આ એવું છે. એટલે આ ક્ષમા કરીએ, આ કરીએ, એટલે સત્સંગ અસલી આ છે બધું. આપણે જો ખાલી છે ને વાઘા જ પહેર્યા છે સત્સંગના, ઉપર વાઘા જ ચડાયા છે. વાઘા પાછળ ખુલ્લા હોય ખબર, આગળ જ હોય ખરી. હવે તો વ્યવસ્થિત પહેરા, પહેલાં તો અડધા જ હોય આગળ હોય, બાકી પાછળ ભગવાન આઠ આનાના દર્શન. એટલે આ સત્સંગ આપણે કરીએ પણ સત્સંગનું મશકૂર હાથમાં નથી આવ્યું અને હાર્દ હૃદય હાથમાં નથી આવ્યું. આ છે બધું, આને સત્સંગ કહેવો. મહારાજ કે અંતરથી જીવમાંથી રાજી થાય યોગી બાપા કે, અને અખંડ શાંતિ રહે. આપણે શાંતિનું કારણ આ ક્ષમાવૃત્તિ નથી એટલે જ.
એટલે યોગી બાપાને કેટલું સહન કર્યું છે. તો લાચારી નથી ભોગવી, ખુમારી. આપણે આ સહન કરીએ પણ લાચારી. હા, શું કરીએ હવે, આમ બતાવી દો, પણ હવે શું કરીએ, આપણી તાકાત નહીં. લા આવું છે. ખરેખર હોય તો એ વાત જુદી છે. અંતર ક્ષમા કરવી, અંતરમાં છે. ભૂલી જ જાઓ. અરે આજે તો પરદેશમાં આના પુસ્તકો લખાયા છે, ફોરગીવ એન્ડ ફોરગેટ, મોટા મોટા પુસ્તકો. અને આખી પદ્ધતિ બદલાઈ છે મેડિકલ સાયન્સની. હા, ક્ષમાવૃત્તિ પર લઈ જાય છે. એક ભાઈને ઢીચણનો દુખાવો હતો, મટે જ નહીં કોઈ રીતે. એક્સરે પાડ્યા, આ કર્યું, તે કોઈ ઠેકાણું જ ના પડ્યું. પછી ઓલા મનોચિકિત્સક પાસે લઈ ગયા, મનના ડૉક્ટર પાસે. પહેલો જ એને પ્રશ્ન, તારે કોઈ સાથે વાંધો છે? ના ના, કે એવું તો કંઈ છે જ નહીં. હું ચોવીસ કલાક આપું છું, તું ઘરે જા અને તપાસ કરીને કાલે આવજે આ જ ટાઈમે. પેલો ગયો, આવ્યો બે દિવસ, કે વાંધો છે? હા. કોની સાથે? મારા સગા મોટા ભાઈ સાથે. કેમ? મેં પાંચસો ડોલર આપ્યા, એ કે ત્યાં આપ્યા જ નથી. જો આ આ દુખાવાનું કારણ આ હતું. હા, અંદર વેર બંધાઈ ગયું, એને ખબર ના પડે, કોઈને ખબર ના પડે. હા, તો ડૉક્ટરે બધું સંશોધન કરી આપ્યું. ડૉક્ટરે કહ્યું તું એની ક્ષમા માગ. એકદમ કૂદ્યો, નીચે ઉતરી ગયો. કલાક પછી કળ વરી પાછો આવ્યો. બોલા કે જો ભાઈ, તારે આ આ કરવું પડશે. હું એની ક્ષમા માગું કે એ મારી ક્ષમા માગે? તો ડૉક્ટર કહે જો હું ડૉક્ટર છું, હું ન્યાયાધીશ નથી. શું કહે? ન્યાયાધીશ નથી. હા, ન્યાયાધીશ હોત તો એને કહો આની તારી ક્ષમા માગે. ડૉક્ટર અત્યારે મટાડવું છે, તો આ કર્યા છૂટકો, આ જ દવા છે તારા માટે, બીજી કોઈ દવા નથી. તાર પોસાય તો કર, નહીં તો ફરી વાર ચડતો નહીં મારી ઓફિસે, મારો ટાઈમ ના બગાડ, મારો ભેજું આઉટ ના કરતો. પણ પાછો ગુસ્સો થઈને નીચે ઉતરી ગયો, જતો રહ્યો. ચાર દિવસ પછી આવ્યો પાછો. ચાર દિવસ દુખાવો ડબલ થઈ ગયો, ડબલ થઈ ગયો દુખાવો. એક તો ડૉક્ટર સામે જામી, ભાઈ સાથે થતી ડૉક્ટર સાથે જામી.
બરાબર, ડૉક્ટર કહે કે તારે પોસાય થાય ને તો પ્લીઝ હાથ જોડે, તો આ જ દવા છે તારે. ઓલો કે હાલો અજમાઈએ, આ કરીએ કરી તો જોઈએ. ગયા અને રિંગ બેલ વગાડીને ભાઈ આવ્યો. બે સામસામ જોયો ને બે આંચકો પામ્યા, આંચકો લાગ્યો બંનેને. ઓલા સમજ્યો આ નક્કી પિસ્તોલ લઈને આવે છે, મને મારી નાખશે. મોટો ભાઈ એમ જ સમજ્યો. પછી અને તરત જ બહારથી જ કહ્યું કે જો હું તારી માફી માગવા આવ્યો છું, બીજું કોઈ કારણ નથી. એટલે ઓલા એકદમ ધીરે જઈ પછી અંદર ગયા, પછી બેઠા કે જો ભાઈ તે મેં તને પાંચસો ડોલર આપ્યા નથી, મારી કંઈ ભૂલ થાય છે, બીજા કોઈને આપ્યા છે અને તું મારે મૃત્યુ પર ચડી ગયો, એ તું મને માફ કર. એટલે ભાઈ કહે કે ના ના તે આપ્યા છે પાંચસો ડોલર, હું સગવડે આપી દઈશ. ચાર દિવસ દુખાવો મટી ગયો, પેલા પાંચસો ડોલરે મળી ગયા ને બધું કામ થઈ ગયું. કેવું કહેવાય બોલો, છે ને ગજબ કહેવાય ને. આ વૈજ્ઞાનિક આપણે ધર્મની વાત, સત્સંગની વાત નથી, આ બહારના લોકો આવું કરે છે. એકદમ જો સ્વિચ અહીંયા હતી, ઓલો બલ્બ અહીંયા ચાલતો હતો, સ્વિચ અહીં સ્વિચ ઓફ કરી, અહીં માફી માગી, દુખાવો મટી ગયો. અત્યારે આ અમેરિકા પદ્ધતિ છે આ. આવું કેટલું એ લોકો, જો એક લેખ આવ્યો છે બે હજાર ચારની સાલમાં રીડર ડાયજેસ્ટમાં, જૂન મહિનાનો અંક, જૂન બે હજાર ચાર, ફોરગિવનેસ ઉપર, ક્ષમાવૃત્તિ પર આખું લેખ છે. અને આખું વૈજ્ઞાનિક ઢબથી જ બધું એના પ્રયોગ કરીને સિદ્ધ કરેલા પ્રયોગોની વાત કરી છે અંદર. અને આજે ત્યાં લોકો મનોચિકિત્સક જે ક્રોનિક રોગ, જેમ જૂના રોગ હોય ને મટતા જ ના હોય, એ લોકો આ પદ્ધતિ મટાડે છે ને અને શોધી કાઢે એને કોના સાથે જામી છે, શું છે, કેમ છે, કેટલી કક્ષાએ છે, એને પાછા વારીને કરીને પછી કેસ મટાડે. હજારો કેસ મટાડ્યા છે. આખી પદ્ધતિ બદલાઈ ગઈ છે. હવે તો એક પુસ્તક બહાર પડ્યું છે, વુલ્ફ કરીને, વુલ્ફ એ વરુ, અંદર આ જ બધી લખી છે. આપણી મનોવૃત્તિ એ હોય છે ને, આમ સામાન્ય આમ જેમ વરુ જેમ ખાઈ જાય ને માણસને, આપણે સામાન્ય ખાઈ જતા હોય છે, ક્ષમાવૃત્તિ જ નહીં. એટલે આ બધું અંદર આપણું પદ્ધતિ, આપણે રહી જઈશું ને આ લોકો આગળ જતા રહેશે. હા, દવાવાળા, હોસ્પિટલવાળા, અને આપણે ત્યાં ને ત્યાં કુટારો કરતા રહીશું, લાભ ઓલા લઈ જશે, એવું થશે.